Mehsana જિલ્લાની એલસીબીની ટીમે મોટી કાર્યવાહી કરી છે. સત્તાવન લાખ ચુંબોતેર હજારનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. ઊંઝા મહેસાણા હાઈવે પર દર્શન હોટલ પાસેથી આઈસર ટ્રક ઝડપાઈ હતી અને આ ટ્રકમાં લાલ તાડપાત્રીની નીચે આ દારૂ સંતાડેલો હતો. જો કે અઢાર હજાર ચોવીસ જેટલી બોટલો વિદેશી દારૂ અને ટ્રક સહિત રૂપિયા બોતેર લાખ ઇઠ્ઠોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. રાજસ્થાનના જાલોરના ડ્રાઈવર સુરેશ કુમાર જાટની ધરપકડ પણ કરવામાં આવી છે. સાંચોરના બિશ્નોઈ પુખરાજ નામના શખ્સ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ખોટી નંબર પ્લેટ લગાવીને આ દારૂની હેરાફેરી કરાતી ટ્રકને પણ જપ્ત કરવામાં આવી છે. મહેસાણા એલસીબી અને બી ડિવિઝન પોલીસે સંયુક્ત ઓપરેશન પાર પાડ્યું હતું. ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.